લોભી સાસુ આનંદ આજે ખૂબ વહેલો ઉઠી ગયો હતો. આમેય આખી રાત એને ઊંઘ નહોતી આવી કારણકે એનો સાળો સજીવ દવાખાનામાં દાખલ હતો અને તેમની તબિયત ડોક્ટરોના કહેવા મુજબ સ્થિર હતી. એ નાહી ધોઈને ઘરમાં આવેલ કુળદેવીના મંદિરે પ્રાર્થના કરવા બેસી ગયો. આનંદની પત્ની દેવાંગીનીએ લગ્ન જીવનમાં સાતમા વર્ષે પ્રથમવાર આનંદને એક વિનંતી કરતી હતી. દેવાંગીનીનો એક માત્ર ભાઈ સંજીવ અકસ્માત થતાં હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. ગઈકાલ સાંજે જ આનંદ અને દેવાંગીની હોસ્પિટલેથી ખબર લઈને આવ્યા હતા. ઓપરેશનનો ખર્ચ પાંચેક લાખ રૂપિયા થવાનો હતો અને એની 50% રકમ 24 કલાકમાં જમા કરવાની હતી. એ જાણીને દેવાંગીનીએ આનંદને મદદ માટે વિનંતી કરી હતી. દેવાંગીનીનો પરિવાર એકંદરે સામાન્ય સ્થિતિનો હતો. આમ તો દેવાંગીની હોસ્પિટલમાં જ રોકાઈ ગઈ હોત, પરંતુ રૂપિયાનો બંદોબસ્ત થાય તે હેતુથી તે આનંદ સાથે ઘેર આવી હતી. જોકે તેનો જીવ તો હોસ્પિટલે જ હતો. આનંદના ઘરમાં આનંદ અને એના પિતાજી મોહનભાઈ બંને નોકરિયાત હતા. બંનેનો પગાર ખૂબ સારો હતો, પરંતુ ઘરમાં ચલણ તો ચાર ચોપડી ભણેલ આનંદના મમ્મી રંભાબેનનું જ હતું. ઘરનો બધો વ્યવહાર આનંદના મમ્મી રંભાબેન ચલાવતા હતા ને એમનો સ્વભાવ ખૂબ કડક હતો. વળી તેઓ એકદમ કરકસરવાળા સ્ત્રી હતા. એમની પાસેથી રૂપિયા કઢાવવા એટલે લોઢાના ચણા ચાવવા બરાબર હતું. આર્થિક મદદની કોઈ અપેક્ષા આનંદને નહોતી એટલે તો અત્યારે કુળદેવીને મનોમન વિનવી રહ્યો હતો. હે કુળદેવી મા, મારી મમ્મીના હૃદયમાં વસો કરો. મારી વિનંતી મારી મમ્મી આજે માની જાય ને મારા સાળાને મદદ કરે એવી કૃપા કરો મા. જોકે આ બધું સવારથી જ રંભાબેન ચૂપચાપ જોઈ રહ્યા હતા.
મંદિરે પ્રાર્થના કરીને આનંદ બહાર આવ્યો. બહાર આવીને એણે જોયું તો દેવાંગિની રસોડામાં માયુસ ચહેરે નાસ્તો બનાવી રહી હતી અને રંભાબેન સોફામાં બેઠા બેઠા માળા ફેરવી રહ્યા હતા. આનંદે પાણી પીધું અને જાણે મમ્મીથી ડરતો હોય એમ એમની પાસે આવીને બેઠો. રંભાબેને માળા ફેરવવાનું બંધ કરીને આનંદ સામે નજર કરી. એનો ઉદાસ ચહેરો જોઈને રંભાબેને સામેથી જ પૂછ્યું, શું વાત છે બેટા? આમ ઉદાસ કેમ છે? વળી કોઈ દિવસ નહીં ને આજે માતાજીના મંદિરે પણ ખૂબ સમય વિતાવ્યો? ખાસ કંઈ નથી મમ્મી, પરંતુ મારા સાળા સંજીવભાઈની તબિયત હજી શ્રીથ છે અને ઓપરેશન કરવાનું જરૂરી બન્યું છે. ઓપરેશનનો ખર્ચ ડૉક્ટરે 5 લાખ રૂપિયા આજુબાજુનો કહ્યો છે. અને તને ખબર છે મમ્મી કે દેવાંગીનો પરિવાર એકંદરે ગરીબ પરિસ્થિતિવાળો છે. તે લોકો તાત્કાલિક એટલા રૂપિયા ક્યાંથી લાવે? અને એમાંય 2.5 લાખ રૂપિયા તો આજના દિવસે જ ભરવાના છે. મારા સસરાય અત્યારે દોડધામમાં છે મમ્મી, આનંદે સાવ ઢીલા સ્વરે કહ્યું. રંભાબેને આનંદ સામે નજર માંડીને કહ્યું, આનંદ, તું તારા સસરાના પરિવારને ગરીબ કહે છે? તને શરમ નથી આવતી? હા મમ્મી, હું સાચું કહું છું. તેની પરિસ્થિતિ ખરેખર આર્થિક રીતે પાંગળી છે, આનંદે વાત દોહરાવતા કહ્યું. રંભાબેને ઠપકા ભાવે આનંદને કહ્યું, દીકરા, તારી ભૂલ થાય છે. તારા સસરા ગરીબ નથી. તું એમનો જમાઈ ખરો કે નહીં? આનંદ સ્વભાવે બોલ્યો, હા મમ્મી, એ તો ખરું. તો પછી તારા સસરા ગરીબ કઈ રીતે? જેમ તું તારા પરિવારનો સભ્ય છે એમ તું એ પરિવારનો પણ સભ્ય જ છે. તું ઘણુંય કમાય છે તો પછી તારા સસરા ગરીબ કઈ રીતે? વળી તારા સસરાએ આપણી સામે હજી લાંબો હાથ પણ નથી કર્યો. તું અને દેવાંગીની વહુએ સાંજે ઘરે આવીને અમને સજીવનના સમાચાર આપ્યા હતા. એના પછી તારા પપ્પાએ તારા સસરાને ફોન કરીને સજીવનના સમાચાર લીધા હતા અને રૂપિયાની જરૂરિયાત વિશે પણ પૂછ્યું હતું. તારા સસરાએ તો એ વખતે ચોખ્ખી ના પાડી હતી. બોલ, રૂપિયાની જરૂરિયાત હોવા છતાં સગાના નાતે હા ના ભણી એ વ્યક્તિને ગરીબ કેમ ગણવા? અને એ લોકોને ગરીબ કહીને તું દેવાંગીની વહુના હૃદયને ઠેસ પહોંચાડી રહ્યો છે. દીકરા, તારે રૂપિયાની વાત સાંજે ઘેર આવ્યા ત્યારે કહેવાની જરૂર હતી. અત્યાર સુધી રૂપિયા પહોંચી પણ દીધા હોત. મને ખબર છે કે અમારા હાથે તારા સસરા રૂપિયા ના લે, વહુના હાથે તો લઈ લેત ને? કઠોર હૃદયના રંભાબેન ભાવવાહી અવાજે બોલ્યા. આનંદ તો ચકળ વકળ આંખે મમ્મીને જોઈ રહ્યો, પરંતુ દેવાંગીની તો રસોડામાંથી દોડતી આવીને જોરથી મમ્મી કહીને રંભાબેનના પગ આગળ ફસડાઈ પડી. હું અને તારા પપ્પા તો આમેય ખબર કાઢવા જવાના હતા જ, પરંતુ હવે તમે લોકો ઝડપ રાખો. હું હાલ જ 5 લાખ રૂપિયા કાઢી આપું છું. અને દેવાંગી વહુ, તમે શા માટે વલોપાત કરો છો? આ રૂપિયા આવા સંજોગોમાં કામ ન આવે તો પછી એનો અર્થ શું? અને તમારા મમ્મી પપ્પાને કહેજો કે મારા સાસુ સસરાએ ઘણા પ્રેમથી આપ્યા છે. હજી વધારે રૂપિયાની જરૂર પડે તોય અમે બેઠા છીએ. રંભાબેને આટલું કહીને દેવાંગીનીને બે હાથ પકડી ઊભી કરી અને તેની આંખોમાં ઉભરાયેલા આંસુઓને લૂછતા બોલ્યા, બેટા, શાંત થાવો, બધુંય સારું થઈ જશે. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.